નમસ્તે મિત્રો, સીઈટી એક્ઝામ ક્વેશ્ચન્સ. પ્રશ્ન નંબર એક, નવ્વાણું નવ્વાણું સો એકસો બે એકસો પાંચ એકસો નવ ખાલી જગ્યા. પ્રશ્ન એકનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એકસો ચૌદ. પ્રશ્ન નંબર બે, એક લાખની સંખ્યામાં કેટલા શૂન્ય આવશે? પ્રશ્ન બેનો સાચો જવાબ છે ઓપ્શન સી, પાંચ. પ્રશ્ન નંબર ત્રણ, ઘુવડ સિવાય રાત્રે ખોરાકની શોધમાં નીકળતું પ્રાણી કયું છે? પ્રશ્ન ત્રણનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચામાચીડિયું. પ્રશ્ન નંબર ચાર, બિચારી ફિયોના કૃતિના લેખકનું નામ જણાવો. પ્રશ્ન ચારનો સાચો જવાબ છે એ, હરિશ્ચંદ્ર. પ્રશ્ન નંબર પાંચ, નિમ્ન में से कौन सा વર્ણમાલા અલગ હૈ? પ્રશ્ન પાંચનો સાચો જવાબ છે ઓપ્શન સી, જ.